ભરૂચ કચેરીના નાયબ નિયામક ઔદ્યોગિક સલામતી અને સ્વાસ્થ્ય દ્વારા દહેજ સ્થિત ઓપીએએલ કંપની ખાતે સેફ્ટી અવેરનેસ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું. કાર્યક્રમનો મુખ્ય હેતુ કારખાનાઓમાં અકસ્માતોની સંભાવના ઘટાડવાનો અને કર્મચારીઓમાં સલામતી પ્રત્યે જાગૃતિ વધારવાનો હતો. કાર્યક્રમ દરમિયાન પ્રોસેસ સેફ્ટી, કન્ફાઇન્ડ સ્પેસમાં કાર્ય કરતી વખતે રાખવાની તકેદારી, વર્ક એટ હાઇટ સલામતી અને મેન્ટલ સ્ટ્રેસ મેનેજમેન્ટ જેવા મહત્વપૂર્ણ વિષયો આવરી લેવામાં આવ્યા હતા. કાર્યક્રમમાં અમેરિકાથી આવેલા સલામતી નિષ્ણાત વિશેષજ્ઞ ડોક્ટર અને ડીજીએફએ એસએલઆઈના નિવૃત્ત ડેપ્યુટી ડાયરેક્ટરને ફેકલ્ટી તરીકે આમંત્રિત કરવામાં આવ્યા હતા. આમંત્રિત ફેકલ્ટી દ્વારા ઉદ્યોગોમાં કાર્યરત કર્મચારીઓ અને અધિકારીઓને વિષયવાર માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. તેમને વ્યવહારુ સલામતી ઉપાયો, જોખમ નિયંત્રણ અને આકસ્મિક પરિસ્થિતિમાં કેવી રીતે પ્રતિસાદ આપવો તે અંગે વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. આ સેફ્ટી અવેરનેસ કાર્યક્રમમાં વિવિધ વિભાગોના કુલ એકસો દસથી વધુ પ્રતિભાગીઓએ હાજરી આપી હતી કે જેનાથી કાર્યક્રમ સફળ રહ્યો હતો.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.